આજે અમે નીકળી ગયા પ્રવાસમાં. પહોંચી ગયા સોમનાથ. વચ્ચે પહેલાં નાસ્તો કર્યો બધાએ. વહેલી સવારે નીકળ્યા હતા ભૂખ્યા પેટે, એટલે નાસ્તો ભેગો લીધો હતો તે કરી અને માધુપુર બીચ ઉપર દરિયાની મોજ માણી અને ફોટોશૂટ કર્યું અને આવડા ભાઈએ ગાડી હાંકી. બધાએ ગાડી બાડી હાંકી અને પછી પહોંચી ગયા સોમનાથ. ત્યાં દર્શન કરી અને તે દિવસે મોદી સાહેબ આવવાના હતા એટલે દર્શન થઈ ગયા અને પછી ત્યાંથી સાસણગીર થતાં થતાં ગોધમ પર્વત ઉપર ગાત્રાળ માતાજીના દર્શન કરી જૂનાગઢ અમે આયર સમાજની વાડીમાં રોકાણા. સવારમાં જો ત્યાં વહેલા જાગી નાસ્તો કરી લીધો હતો અને સવારમાં 200 પગથિયા ડુંગરના ચડવા માટે નીકળી ગયા અને 200 પગથિયા ચડી ગયા. ચડીને ઉતરી અને પછી નીચે ફોટોશૂટ કરી લીધો. બધાએ ફોટો પાડી અને પછી આવી ગયા તળેટીમાં. ભવનાથ તળેટીમાં મહાદેવના દર્શન કરી, મુરગી કુંડના દર્શન કર્યા અને ફોટા પાડ્યા અને ત્યાર પછી બાળકોને જોવું હતું દૂરબીનમાંથી અંબાજી મંદિર, તો બધાને બતાવી દીધું અને ત્યારબાદ નીકળી ગયા વિલિંગડન ડેમ. વિલિંગડન ડેમ પહોંચી અને ત્યાં ફોટા પાડ્યા અને ત્યાં વાંદરાઓ ખૂબ હતા, તો વાંદરાઓ સાથે બધા બાળકો એ મસ્તી કરી જોતા હતા વાંદરા. અને ત્યારબાદ ઉપરકોટ આવી ગયા. ઉપરકોટ ખૂબ જૂનો કિલ્લો છે, તે બધા બાળકોને ખૂબ જોવાની મજા આવી. ત્યાં સૈનિક વાવ, અડીકડી વાવ, નવઘણ કૂવો, ઝરૂખા, આ બધું અને નીલમ અને માણેક તોપ, જો આ બધા પ્રવાસના અમારા મિત્રો છે. અને નીલમ માણેક તોપ અને અમારા નરેશભાઈ તો તોપ ઉપર ચડી ગયા અને જો એક બાળક. અને ત્યારબાદ રાણક દેવીનો મહેલ જોયો અને બહુ અદ્ભુત લાગ્યું. બાળકો તો અચંબામાં પડી ગયા કે આવી મસ્ત મજાની કોતરણી કરેલી હશે, કઈ રીતે કરતા. ઘણા બધા પ્રશ્ન એમણે પૂછ્યા અને એ બધાના જવાબ આપતા આપતા અડીકડી વાવમાં ઉતર્યા. ત્યાં વાવના શેખ સુધી નીચે સુધી ઉતરીને ચડ્યા એટલે થાકી ગયા હતા, એટલે બગીચામાં અંદર જ બેસી ગયા અને વાતો કરવા લાગ્યા. નવઘણ કૂવો અને જોવા માટે નીચે ઉતર્યા તો અડીકડી વાવ, નવઘણ કૂવો, જે ન જુએ તે જીવતો ભૂવો. ત્યારબાદ અમે સાયન્સ સિટીના નિહાળવા માટે આવ્યા તો જુદા જુદા પ્રયોગો જાતે જ અનુભવ કરી બાળકોને ખૂબ જ આનંદ પડી ગયો. તો તમે પણ જુનાગઢ જાઓ તો એક બે સ્થળ કપાઈ જાય પણ સાયન્સ સિટી અવશ્ય લેજો. 3D picture જોયું અને ત્યારબાદ અમે પહોંચી ગયા સક્કરબાગ ઝૂમાં. જુદા જુદા પ્રાણી, પક્ષી, સફેદ મોર, વાઘ, સિંહ વગેરે જોઈ જોઈને બાળકોને મજા આવી. ત્યાંથી બધું નિહાળી અને નીકળી ગયા હતા. એટલે સાંજે રસ્તામાં જ પાણી પાઉંભાજી ખાઈ અને પછી બસમાં સૂઈ ગયા અને ઘરે પહોંચી.